રાજ્યના અન્ન નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ માતર તાલુકામાં 15.87 કરોડના ખર્ચે વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કર્યું. આ સાથે માતર તાલુકામાં નવીન પંચાયત તેમજ માતર, રડુ, હૈદરાબાદ જેવા અનેક ગામોની અંદર નવીન પંચાયત ઘરના મકાનનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત વિધિ કરી હતી. તેમણે જણાવ્યું કે આ સુવિધાઓથી ગામ લોકોને અનેક ફાયદો થશે અને ગામ લોકોનો સમય અને તેમને સુવિધાઓ પ્રાપ્ત થશે. આ કાર્યક્રમમાં ખેડાના સાંસદ શ્રી દેવસિંહ ચૌહાણ, માતરના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ તેમજ રાજ્યના અન્ન નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ આ ખાતમુહૂર્ત વિધિ કરી અને લોકાર્પણ કર્યું હતું.